હાય, રસોડામાં અહીંયા ચેટલી ગરમી થાય ભાવે હશે, રહેવાતું નહીં, આખું પલળી રહેવાય હે. બોલો, રસોઈ તમે માંડ માંડ બનાવી તો હું શું કહું તમને, રસોડામાં એસી લગાવી દો ને.
હા, તો એસી લગાવું હે?
હા, તાણે બી રહેવાતું નહીં, તમે જુઓ તો.
બહુ ગરમી થાય તો કેટલા ટનનું લગાવવાનું?
બે ટનનું લગાવી દો.
બે ટન? સાચે?
હા, હાચે હાચું કહું.
તો પછી તું લુગડા ધોવા જતી હશે તાણે તને હાથ તો દુખતા જ હશે ને?
હા, તો વળી બહુ જાત દુખે.
તો પછી વોશિંગ મશીને લઈ દઉં.
હા, તો તો સૌથી સારું લો.
અને લોટ દરાવા તું અહીંથી પેલા ત્યાં જાય છે, બે ત્રણ સોસાયટી આગી જાય તો લોટ લોટનો ડબ્બો ઉપાડીને તને લઈ જવામાં લાવવામાં તકલીફ થતી હશે ને?
સાચી વાત છે, મને કેટલી કેળો દુખવા આવી જાય હે, બોલો.
તો ઘરઘંટી લાવી દઉં.
હાલો, તો તો સૌથી સારું લો, સરસ કામ થઈ જાય.
સાચું ને?
સાચું સાચું લો.
લે અભી હાલ તાણો ઓર્ડર આપી દો. હેલો ભૈલા, જય શ્રી કૃષ્ણ. અરે કઈ નહીં, જો આ એક શું કહેતો હતો તને. હેલો ભૈલા, જય શ્રી કૃષ્ણ. અરે કઈ નહીં, જો આ એક શું કહેતો હતો તને કે મારી બાયડીને રહોડામાં ગરમી થાય રસોઈ બનાવતી વખતે, અને ભયંકર ગરમી થાય, રહેવાતું જ નહીં નહીં એટલે બે ટનનું એસી, અને એ પાછું ઓ જનરલ કાં તો મિત્સુબિશી લાવજે, બરોબર? અરે ઈ નહીં યાર, બે ટનનું જ જોઈએ. હા, પછી મારી બાયડીને કપડાં ધોવામાં તકલીફ થાય છે, હાથમાં એને પેલી એલર્જી થાય છે પાવડરના હિસાબે, હા, અને થાકી જાય હીરી, તો એક વોશિંગ મશીન. બે મિનિટ ચાલુ રાખજે. વોશિંગ મશીન ઓટોમેટિક લાવવાનું ખાધું?
ના, ઓટોમેટિક લાવો ને, એટલે મારે ઓલું પાસવર્ડ જોવા જવું પડે, અહીંથી આમાં નામથી આમાં નાખવું પડે, એના કરતા ડાયરેક્ટ હોય તો જાય.
ઓકે. હા ભેલા, વોશિંગ મશીન જો ને એ સાડા આઠ કિલોનું ઓટોમેટિક. હા, અને મારા ઘરનાને લોટ દળાવવા જવું પડે ત્રણ સોસાયટી આગું, ઓટોમેટિક ઘરઘંટી. બસ આ ત્રણેય વસ્તુ હે ને કાલ ને કાલ મારા ઘરે પહોંચી જવી જોઈએ. હા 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 રે, હા, જય શ્રી કૃષ્ણ.
વાહ, લો, સરસ કામ કર્યું તમે ઓર્ડર આપીને. પણ હું શું કહું તમને ભાવેશ, કોને ઓર્ડર આપ્યો તમે?
હા, તાર ભાઈને તો તાર ભાઈને જ ઓર્ડર આલું ને,
તમે ચેવા હો, મારા ભાઈને કહેવાનું હોય એમાં?
તો તારા ભાઈને જ કહું ને, મારી મમ્મી આખી જિંદગી અહીંયા રહોડામાં મરી જઈ છે, તું તારે તને બહુ ગરમી થાય
એ ભગવાન, મને શી ખબર તમે મારા ભાઈને કહેતા હશો. મેં તો
તો તાર ભાઈને જ કહેવાનું હોય ને તારે.
તમે જબરા ક્યાં, મેં તો ઓલા દુકાન વાળાને તમે ઓર્ડર આપો હો.
તંબુરો દુકાન વાળાને હું શું કરવા કહું? હા, તો ઝાડ ઉપર પૈસા ઉગે હે તો ખંચેરી ખંચેરી તારા માટે આ બધી ફેસિલિટી રહોડામાં એસી ભારે હતા કોઈ દાડો?
મારા ભાઈ શું? એ ભગવાન,
હોશિયારી મારે આખી દુનિયાના બૈરા રહોડામાં કામ કરે હે, વાહણ ગહે હે, કચરા પોતું કરે, બધું કરે હે.
તમે તો જો મોડો, મને શી ખબર તમે મારા ભાઈને કહો ને તો હું તમને ના ના પાડી દઉં.
હા, તે તું એમની સોડી હે એટલું તો કરે કે નહીં? તને તકલીફ થાય તો તે ભોગવશે એ રે.
તમારા ઘરમાં કામ કરું નહીં રે એસી ને, હું ના પાડી દઈશ મારા ભાઈને ફોન કરીને. તો
ના કરે તો તારી માની સોગંદ હે.
કેવા હે તમે તો, આવું થોડું ચાલતું હોય.
હોશિયારી મારે એવું જ ચાલે ને તાણે, મોટી રાજકુંવરી હોય એવી રીતે રસોડામાં એસી જોઈએ ને વોશિંગ મશીન જોઈએ ને. આખી જિંદગી મારી મા ને બધા મારા ભાભી ને બધા.